તો નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે આપ સૌનો આપણી ચેનલ News Nagar ઉપર. અને મિત્રો, દેશ દુનિયાના અને ગુજરાતના લગતા તમામ મોટા સમાચાર જોવા માટે ચેનલ સબસ્ક્રાઇબ, વિડીયોને લાઈક કરવાનું ના ભૂલતા. ત્યારે મિત્રો, આવનાર પાંચ મિનિટમાં પંદર મોટા સમાચારની જ્યારે વાત કરવામાં આવે ત્યારે મિત્રો, સૌથી પહેલા સૌથી મોટા સમાચારની વાત કરવામાં આવે તો આગામી અડતાળીસ કલાકમાં ગુજરાતમાં હજુ પણ ઠંડીનો કહેર જોવા મળશે. તો હાલ નવેમ્બર મહિનામાં જ જાન્યુઆરી જેવી ઠંડી પડી રહી છે. તો અમદાવાદ જેવા મોટા શહેરમાં પણ તાપમાનનો પારો ગગડી ગયો છે. હાલ ઉત્તર ગુજરાત અને ઉત્તર ભારતમાં કાતિલ ઠંડી પડી રહી છે, જેના કારણે ગુજરાતમાં ઠંડુગાર થયું છે. હવે મુંબઈ ક્રાઇમ બ્રાન્ચના નામે ડિજિટલ એરેસ્ટ કરાયેલા સુરત મહાનગરપાલિકાના પૂર્વ કર્મચારીને સાયબર ક્રાઇમે છોડાવ્યો. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી કિસાન સન્માન નિધિ યોજનાના વીસ હપ્તા બાદ મિત્રો એકવીસમો હપ્તો કર્યો રિલીઝ. તો ગુજરાતના ઓગણપચાસ લાખથી વધુ ખેડૂતોને રૂપિયા નવસો ને છ્યાસી કરોડ મળશે. ત્યારબાદ જમ્મુ કાશ્મીરમાં ટાઈમ્સની ઓફિસ પર એસઆઈઆઈની રેડ, એકે ફોર્ટી સેવન ગોળીઓ અને પિસ્તોલો મળી આવી. આગામી અડતાલીસ કલાક દેશના હવામાન માટે અત્યંત મહત્વના છે. હવામાન વિભાગે દક્ષિણ અને મધ્યમ ભારતમાં ભારે વરસાદની નવી ચેતવણી જાહેર કરી છે, જેમાં મહારાષ્ટ્ર ખાસ પ્રભાવિત થશે. હવે બોલિવૂડ અભિનેત્રી કંગના રનૌતે સોમનાથમાં કર્યા દર્શન. દિલ્હી બ્લાસ્ટની અસર સુરતમાં સીપીનું એક્શન પ્લાન, ચોવીસથી વધુ ગુનેગારોને ત્યાં તપાસ અને સાતસો ડોઝિયર તૈયાર. સુરત કોસાડમાં સળગ્યા પતરાના શેડ, ઉમરા વેલંજા રોડ પર ત્રણ દુકાનો ભસ્મભીત કરવામાં આવી. હવે અમદાવાદમાં મહિલા સુરક્ષા વધારવા પોલીસની ખાસ ઝુંબેશ, પસંદગીના વિસ્તારોમાં ચેકિંગ હાથ ધરવામાં આવ્યું. ગીર સોમનાથના તલાલામાં અડધા કલાકમાં બે વખત ધરતીકંપ આવ્યો. પહેલા બે પોઈન્ટ નવ અને બાદમાં ત્રણની તીવ્રતાનો આંચકો અનુભવાયો. એલોન મસ્કનો મોટો દાવો, એઆઈના સમયમાં નોકરી અને પૈસાની જરૂરત જ નહીં રહે. બોટાદ જિલ્લા પંચાયત હસ્તક મેજર બ્રિજનું નિર્માણ કાર્ય પૂરજોશમાં શરૂ. તો જૂના રાજપીપળા નવા રાજપીપળા વચ્ચે વાહન વ્યવહાર થશે વધુ સુલભ. સુરતમાં હવે જમીન પર ગેરકાયદેસર કબજો કરીને રૂપિયા પાંચ પોઈન્ટ અઠ્ઠાવન કરોડની છેતરપિંડી, આઠની સામે નોંધવામાં આવી ફરિયાદ. ત્યારબાદ સુરતમાં આરટીઆઈના વિદ્યાર્થીઓ સાથે ભેદભાવને લઈને ડીઈઓએ સાત શાળા સામે કરી કાર્યવાહી. હવે દક્ષિણ ગુજરાતના ખેડૂતોને અન્યાયનો આક્ષેપ, સિંગલ ફેઝ વીજળી આપવા કરવામાં આવી માંગ. દુનિયાના અને ગુજરાતના પાંચ મિનિટ ત્રીસ મોટા સમાચારની હેડલાઇન. ત્યારે મિત્રો, આવી દરરોજની હેડલાઇન જોવા માટે ચેનલ સબસ્ક્રાઇબ, વિડીયોને લાઈક કરવાનું ના ભૂલતા.